પણ હવે સહન નહીં થાય. એક એક પુરાવા મૂકીશું. કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર મને કેવી ધમકાવવામાં આવી છે, કેવા કેવા કેસ કરવાની ધમકી આપી છે. લે, મને કે કે તને ડ્રગ્સમાં ફસાઈ દેવી, આમને ફસાઈ દેવી, તેમ ફસાઈ દેવી. છે તે સમયે મારા ઉપર પાસા થયા ને તે દિવસે ખજૂર બહાર ઊભો હતો, પેલો લીટી વિશ્વાસ સોની બહાર ઊભો હતો, લાલો આહિર બહાર ઊભો હતો પોલીસ સ્ટેશનની બહાર. કેમ ભાઈ, મારું કાર્ય શું, મારો ગુનો શું? કે સચ્ચાઈ માટે લડું એ એક દાન ચોરીનો એક કેસ મેં બહાર પાડી દીધો એટલે? હે, તમે એવું ઈચ્છો છો કે આ કીર્તિ દબાઈને મરી જાય? તો મારી નાખો, હાલો મારી નાખો, પણ આ ખોટા કેસ કરવાનું બંધ કરી દો. આ તમારી મર્દાનગી નથી, એક હિંમતવાળી છોકરીને પાડવાની કોશિશ થઈ રહી છે. કેમ ભાઈ, બંગડી પહેરી લો બંગડી, સહન ન થતું હોય ને તો. મારી હિંમતને તોડવાની કોશિશ ના કરતા, હિંમતને તોડવાની. હવે તમારા આવા ખોટા કેસ સહન નહીં કરું. મારે મરવું પડે તો હું મરવા તૈયાર છું. અને હું બહુ ટૂંક સમયમાં જ તે ગેહલોત સાહેબ પાસે આવું છું કે એક દીકરીની હિંમત તોડવાની, એને અસામાજિક તત્વ બનાવવાની આવી કોશિશ ચાલી રહી છે અહીંયા માર્કેટની અંદર. સાહેબને મારે કેવું છે કે બતાવો મારી એક લુખાગીરી. જય હિન્દ.